टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆતમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું. ધરતીનું સ્વર્ગ અને ભારતની શાન જેને કહેવાય છે એવા કાશ્મીર પર હંમેશા આતંકનો ડોળો રહેલો છે. આતંકીઓ વારંવાર ભારત વિરુદ્ધ ઝેર ઓકી કાશ્મીરનો રાગ આલાપતા હોય છે, પરંતુ હવે નાપાક આતંકીઓ ખુલ્લેઆમ ધાક ધમકી પર ઉતરી આવ્યા છે અને હિન્દુઓના ગળા કાપી જેહાદના ઝંડા ઉપાડવાની વાતો કરી રહ્યા છે. ત્યારે હવે આ આતંકીઓને ફરી એકવાર સબક શીખવાડવાનો સમય આવી ગયો છે. આતંકનો ખાત્મો કરી જેહાદના ઝંડા ઉખાડવાનો સમય આવી ગયો છે. ત્યારે કોણ છે આ આતંકી અબુ મુસા અને તેની પાછળ કોનો હાથ છે અને ભારત સામે ઝેર ઓકવા પાછળ શું છે તેના ઈરાદા અને આ આતંકીઓ જવાબ આપવા ભારતની રણનીતિ શું છે તેના પર આપણે ચર્ચા કરીશું. પરંતુ તે પહેલા સાંભળી લઈએ કે આખરે આતંકવાદીએ કઈ રીતે ઝેર ઓક્યું છે.
वलमुस्तज़अफ़ीन मिनर रिजाल, ओ हुक्मरानों, सियासतदानों, गाजियों के वारसों, शहीदों के वारसों, तुम्हें क्या हो गया है? वो लाखों सिसक रहे हैं, बिलख रहे हैं। बाईस हजार इस वक्त दरिया हैं, पांच लाख के करीब शुहदा हैं, आठ आठ हजार गुमनाम कब्रें हैं, हजारों जेलों में सिसक रहे हैं। माएँ और बहनें भी ये भीख मांगने से नहीं, ये हिंदू की गर्दन काटने से, हाँ जिहाद का अलम बुलंद करने से, बदर की तारीख रकम करने से, फतह मक्का की तारीख रकम करने से तुम्हें आजादी मिलेगी, म्याऊं म्याऊं करने से नहीं मिलेगी। वमा लकुम ला तुकातिलूना फी सबीलिल्लाह, इस आयत के मुखातब आप भी हैं, मैं भी हूँ, सियासतदान भी है, हुक्मरान भी है। और मैं आखिरी ये बात कहकर इजाजत चाहता हूँ, अल्लाह की कसम है, उस सियासतदान हुक्मरान को इस रियासत की हुक्मरानी का कोई हक हासिल नहीं है जो नमाज का पाबंद नहीं है, जो कलमे से वफा करने वाला नहीं है, जो शुहदा के खून से वफा करने वाला नहीं है, जो जिहाद का अलमबरदार नहीं है। ये बात सिर्फ मैंने यहाँ नहीं की, ये वजीर आजम के सामने भी की है। मुजफ्फराबाद में सारे वजीर बैठे थे, वहां ये बात मैंने की है और करते रहेंगे इंशाअल्लाह। हाथ से भी जिहाद करेंगे, ज़बान से भी करेंगे, कलम से भी करेंगे और यही फरीजा अदा करते हुए अपने अल्लाह के पास जाएंगे। वाखिर दावाना अल्हम्दुलिल्लाह।
તો આજ મુદ્દે ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે હિન્દુ યુવા વાહિનીના પ્રવક્તા વિશાલભાઈ ત્રિવેદી અને મહંત યોગી દેવનાથ બાપુ. આ બંનેનું સ્વાગત છે આ ચર્ચામાં.
વિશાલભાઈ, સૌથી પહેલા આપને સવાલ પૂછવા માંગીશ કે જે રીતે નિર્દોષોની હત્યા કરવી, આ રંજાડ પહોંચાડવી અને તમામ નિર્દોષોનું રક્ત વહાવવું, એને જેહાદનું નામ આપીને વારંવાર ઉશ્કેરણીનો એક પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, શું કહેશો, કેટલું યોગ્ય અને શા માટે? એક સવાલ એ પણ થાય કે એ લોકોના તરફથી જેહાદની વ્યાખ્યા શું એ નિર્દોષ લોકોની હત્યા કરવી, હિંસા કરવી કેવી રીતે હોઈ શકે?
જેહાદની વ્યાખ્યા નિર્દોષ લોકોની હિંસા કરવી અથવા નિર્દોષ લોકોની સહાયતા કરવા માટે હથિયાર ઉપાડવા એ નથી. એમના માટે જેહાદની વ્યાખ્યા માત્ર ને માત્ર એ છે કે જે ઇસ્લામમાં નથી માનતો અથવા તો જે દેશ, જે પ્રદેશ ઇસ્લામિક રાષ્ટ્ર નથી થયો તેના વાસીઓ વિરુદ્ધ હથિયાર ઉપાડવા, તેમની કત્લ કરવી, આ જેહાદ છે. એટલે તમે આમાં આતંકવાદનો મુદ્દો ઉમેર્યો it's okay, પરંતુ આતંકવાદની સાથે સાથે એક શબ્દ ઉમેરવાનો રહી ગયો છે કે ઇસ્લામિક આતંકવાદ. આ રાષ્ટ્ર પોષિત આતંકવાદ છે, પાકિસ્તાન પોષિત આતંકવાદ છે. પહેલો આતંકવાદી જે અહીંયા આવ્યો હતો ભારતમાં એ સાતસો ને બારમાં આવેલો મોહમ્મદ બિન કાસિમ, એ પહેલો આતંકવાદી હતો અને આ એનો પ્રપૌત્ર છે જે અહીંથી વટલાઈને થયેલો છે. તલવારના ડરથી જે લોકોએ સલવાર પહેરી લીધી, આ એમનો વંશજ છે. અને એ ભૂલી ગયો, પાકિસ્તાનમાં પોતાના બિલમાં રહ્યો રહ્યો અહીંયા બણગા ફૂંકી રહ્યો છે. પણ એ હમણાં બે મહિના ત્રણ મહિના પહેલાં અગાઉ થયેલી જે મિસાઇલો એમની ઉપર પડેલી બ્રહ્મોસ, એનો પ્રહાર ભૂલી ગયો છે. અગિયાર પહેલાં જે એરપોર્ટ તૂટેલા હતા ને એ ભૂલી ગયો છે અને પોતાના ડરમાંથી આ પોતાના પોતાની ગુફામાંથી આ બોલી રહ્યો છે. પરંતુ એ જ્યારે બહાર આવશે અથવા તો જ્યારે ફરી કોઈ આવી હરકત કરશે કે ધર્મ પૂછીને મારવા અથવા તો હિન્દુઓના ગળા કાપવાથી તમને કાશ્મીર મળશે, હિન્દુઓના ગળા કાપવાવાળાઓના મોહમ્મદ ઘોરીનું ઘર, ગઝનવીનું ઘર નેસ્તો નાબૂદ થઈ ગયું છે અને સોમનાથ અને અયોધ્યા હજી ત્યાંના ત્યાં ઊભા છે. એટલે સનાતન તો અહીં છે, હિન્દુત્વ અહીં છે, અહીં ઊભો જ રહેશે. હિન્દુના ગળા કાપવાથી તમને પ્રદેશ કે કાશ્મીર કે ભારત નહીં મળે. હિન્દુઓ તમારા ગળા લેવા માટે હવે તૈયાર છે.
બિલકુલ. યોગી દેવનાથ બાપુ આપણી સાથે જોડાયા છે. જે રીતે શબ્દો વાપરવામાં આવ્યા છે અને અવારનવાર ઉશ્કેરણીજનક જે ભાષણો વારંવાર કરવામાં આવતા હોય છે, એ વિસ્તારના જે યુવા માનસ છે તેના ઉપર કેટલી ગંભીર અસર પડતી હોય છે?
મયુરી, એમની દુકાનદારી છે, એની દુકાનદારી એને ઉપર આવા આવી રીતે ચાલતી હોય છે અને આ દુકાનદારીને ભારતીય સેના લગભગ ઘણી બધી બંધ કરી નાખી છે. આ લોકોનો રોટલો એને ઉપર ચાલે છે કે હિન્દુઓનું નામ લે, ભારતનું નામ લે, ત્યાં સુધી આ લોકોનો રોજીરોટી મળતી નથી. આ લોકોની રોજીરોટી ભારતના અને ભારતને વિરુદ્ધમાં બોલે ત્યારે જ ચાલતી હોય છે. અને આપે જોઈએ હશે કે ઓપરેશન સિંદૂરની અંદર આતંકવાદીઓને એવી માર મારી, એવી માર મારી, એવી માર મારી, તો હવે બારે ગમે ત્યાં નીકળે એટલે એને લોકો એ લોકોની થોડી બોખલાટ આવે. પણ ભારતીય સેના સક્ષમ છે, ભારત સક્ષમ છે આવા આવા આતંકવાદીઓને ઠાર મારવા માટે, અને ઘણી અમે સફળતા મેળવી છે. આતંકવાદ ચોક્કસપણે આપણા માટે એક ચેલેન્જ છે, પણ એ ચેલેન્જને આપણે સ્વીકારી લીધો છે ને એના સામે આપણી સેના લડે છે, હંમેશા માટે લડતી આવી છે. ને આ લોકો તો શું છે, આ લોકોનો આતંકવાદીઓનો એ કામ જ છે. એ પાકિસ્તાનની એક ફેક્ટરી બનેલી છે આતંકવાદીઓની. એ એને જ્યારે સુટેબલ થતો હોય ત્યારે એ પોતાના જેહાદી કહે છે. આજે એને ટીટીપી કોનો છે? ટીટીપી એનો જ છે. અને આજે ટીટીપી અફઘાનિસ્તાનમાં જઈ અને પાકિસ્તાનને હેઠો કર્યો. હવે પાકિસ્તાનને મારે છે એટલે એને માટે ટીટીપી આતંકવાદી બની ગયો છે. નહીં તો ટીટીપી કોનો પાળેલો? એમનો જ પાળેલો. એટલે એ પોતે જ આતંકવાદીઓનો ઉછેરતા હોય છે ને. સાપ હોય છે ને સાપ, એને ગમે એટલો તમે દૂધ પાઓ, અંતે એ ઝેર જ ઓગળવાનો છે. એટલે આ બધા સાપો છે અને એ સાપોને માટે લડવા માટે ભારત સક્ષમ છે, ભારતીય સેના સક્ષમ છે. એનાથી કોઈ ફરક નહીં પડે ભારતને, ભારત ઉપર કોઈ ફરક નથી પડવાનો. આવા કેટલાય આ એને કેટલાય ભારતીય સેના એને જ્યાં પહોંચાડવાના ત્યાં પહોંચાડી દીધા છે. એટલે એમાં મને લાગે છે એ લોકોનું રોજીરોટી છે, એ રોજીરોટી ત્યાં ચલાવતા હોય છે. ભારતને એ કદી વાળ વાંકો ના કરી શકે. અને છેડતી જયારે કરી છે તો પછી એને એનો કરજ પાછો ચૂકવવો પડ્યો છે કે ભાઈ આનો આપણે ભારતમાં કે અથવા ભારતને નાગરિકને કંઈ કરીને જોશું તો એનો પરિણામ શું આવશે, ને એ લોકો પરિણામ ભોગવ્યા છે. એટલે આ પાકિસ્તાનની દુકાનદારી છે એને સીમિત છે, ભારતમાં કાંઈ બગાડી ન શકે.
બિલકુલ વિશાલભાઈ, કાશ્મીર મુદ્દાનો ઉકેલ ફક્ત આતંકવાદ અને જેહાદથી જ આવી શકે એવું આ વિડીયોમાં કહ્યું છે આતંકવાદીએ, અને જે રીતે આ શબ્દો જે છે તે તેનો ઉપયોગ જે કરવામાં આવ્યો છે, પરંતુ ખરેખર તો કાશ્મીરની પ્રજાએ ઘણા સમય પહેલા પોતાનો જનાધાર આપી દીધો છે ચૂંટણીમાં. કાશ્મીરની પ્રજાને વિકાસ જોઈએ છે એવું કાશ્મીરની પ્રજા કહી ચૂકી છે, તો મુદ્દો છે જ નહીં, તેમ છતાં એને મુદ્દાનો ઉકેલ લાવવો છે. ખરેખર એમના માટે તો આ યુવાનોને ગેરમાર્ગે દોરવાનું એક શસ્ત્ર અજમાવી રહ્યા છે.
આપની વાત સાથે થોડોક અંશે હું સહેમત છું, પણ થોડેક અંશે નથી. કારણ એવું છે કે કાશ્મીરે પોતાનો જનાદેશ આપ્યો છે, ભારતમાં રહીને આપ્યો છે. ત્યાં જે પીઓકે જે છે, પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર, એ પણ ભારતનો જ ભાગ છે, અવિભાજ્ય અંગ છે. ત્યાંની પણ પ્રજા ત્યાંથી એમ એ લોકોના સરકારથી આઝાદ થવા માટે પ્રયત્નો કરી રહી છે અને આંદોલનો કરી રહી છે. પરંતુ તે છતાંય એક માનસિકતા છે કે જેને અભ્યાસ સાથે લેવા દેવા નથી, જેને ડિગ્રી સાથે લેવા દેવા નથી, જેને સંપત્તિ, પૈસા, નોકરી કે સગવડ સાથે લેવા દેવા નથી, જેને એજ્યુકેશન, જેને હોસ્પિટલ નથી જોઈતી, જેને સ્કૂલ નથી જોઈતી, એને માત્ર ને માત્ર જિહાદ જોઈએ છે અથવા માત્ર ને માત્ર ઇસ્લામ જોઈએ છીએ. એટલે એ માનસિકતાનો આ સપોલો છે. હું બધા મુસલમાનો ખરાબ છે એવું નથી, પરંતુ મુસલમાનોમાં જે મોટાભાગે વર્ગ છે જિહાદી માનસિકતા ધરાવે છે, જે વારે વારે ભારત વિરોધી ઝેર ઓકે છે અને એનું અસ્તિત્વ, જેમ દેવનાથ બાપુએ કહ્યું કે પાકિસ્તાનનું અસ્તિત્વ ભારતમાંથી છૂટું પડ્યું છે અને એનું મહત્ત્વ શું, એ એ શું પ્રોડક્શન કરે છે, એને ત્યાં શું ઉપજે છે, શું વેચે છે, શું વેપાર કરે છે? કશું જ નહીં, માત્ર ને માત્ર આતંકવાદ. એનું એક્સપોર્ટ શું છે દુનિયામાં? આતંકવાદ. અને એ પણ ભારત વિરોધ. એટલે ભારત વિરોધ જે કોઈ પણ દેશ દુનિયામાંથી કોઈ પણ ષડયંત્ર કરતું હોય એનો સપોર્ટ, એને હેલિપેડ આપવાનું, એને પેડ આપવાનું કામ પાકિસ્તાન કરે અને એના આધારે એની રોજીરોટી ચાલે. જો ભારત વિરોધ પાકિસ્તાનને બંધ કરી દે, પાકિસ્તાનના જો રાજકારણીઓ ભારતનો વિરોધ બંધ કરી દે, તેમના નેતાઓ ભારતનો વિરોધ બંધ કરી દે, તો ત્યાં એમને કશું એમના રોટલા ખાવા માટે રોટલાય નથી, એમને ત્યાં અનાજે નથી ઉગતું. એટલે એમનો આ ફૂલ ટાઈમ બિઝનેસ છે. વાત સાચી છે.
બિલકુલ, અને એટલા જ માટે એમણે પાકિસ્તાનના જે રાજકારણીઓ છે એનો પણ વિડીયોમાં ઉલ્લેખ કર્યો હતો અને કહ્યું હતું કે એ લોકો જે છે એ પણ કશું બોલતા નથી. એમનો જે વિડીયો હતો એમાં એવું કહ્યું છે, ગંભીર આરોપો લગાવ્યા છે અને વિડીયોમાં એવું કહ્યું છે કે ઇસ્લામિક સિદ્ધાંતોથી ભટકી ગયા છે, એટલે જે આતંકવાદ છે એ ઇસ્લામિક સિદ્ધાંતો જે છે એ યોગ્ય છે એમના હિસાબે, અને જો પાકિસ્તાનના રાજકારણીઓએ કોઈ પણ રીતે ભારતને કે વડાપ્રધાનને જો એમની સરાહના કરતા હોય કોઈ પણ વાતે, તો પછી એમનું કહેવું એવું છે કે એમના મત મુજબ તો પછી સિદ્ધાંતોથી ભટકી ગયા છે.
સપોર્ટ છે. અને ઇસ્લામની વ્યાખ્યા જ આ લોકો પોતાને મન ફાવે તે રીતે કરે છે.
જી,
ઇસ્લામ તો ઇસ્લામમાં ક્યાંય ખરેખર ઇસ્લામમાં ત્રણ તલાક, ટ્રિપલ તલાકનો ઉલ્લેખ નથી. જેહાદનો ઉલ્લેખ એટલા માટે છે કે ભાઈ નિર્દોષ લોકોની કે લોકોની ઉપર કોઈ અત્યાચાર કરતું હોય તેને રોકવા માટે હથિયાર ઉપાડવાની વાત છે. પણ એનો અર્થઘટન એવો છે કે કાફિર માટે હથિયાર ઉપાડો. ત્રણ તલાકનો મુદ્દો આવે ત્યારે જિહાદ એમને ઇસ્લામ નથી જોઈતો. અચ્છા, ઇસ્લામ મુજબ એમને શરિયા મુજબ સજા નથી જોઈતી. આ બે તમે હજ કરવા જાઓ છો ત્યારે હજની સબસિડી મળે છે. હજના પૈસાથી, સરકારના પૈસાથી કે બીજાના પૈસાથી તમે હજ ન કરી શકો એવું લખેલું છે. તમે બેંકમાં હતું બેંકનું વ્યાજ ન લઈ શકો. તો અમુક બાબતોમાં ઇસ્લામનું અર્થઘટન પોતાને મન ફાવે એવું કરવું છે. આ બાબતોમાં ઇસ્લામ આમ કહે છે, એટલે અર્થઘટન તમે જે ફાવે એ પ્રમાણે કરો છો. ખરેખર સાચા ઇસ્લામને ફોલો કરવું હોય તો સાચા ઇસ્લામને ફોલો કરો, એની બધે બધી શરતોનું પાલન કરો.
ચોક્કસપણે. યોગી દેવનાથ બાપુ, આપને મારો એવો સવાલ છે કે જે રીતે સનાતન ધર્મના જે ગુરુઓ છે એ મહંતો, સાધુ સંતો હોય, કદાચ ક્યાંક કોઈ સનાતન ધર્મની અંદર જો બદીઓ હોય કે ગેરરીતિઓ હોય તો એ બોલતા હોય છે, એ બાબતે ટીકા ટિપ્પણી કરતા હોય છે, જેથી આપણા ધર્મની અંદર એ લોકોને માર્ગદર્શન મળી રહે. હવે એમના ધર્મ તરફથી શા માટે એમના અગ્રણીઓ કોઈ બાબતે આગળ આવતા નથી જો આ પ્રકારના વિડીયો વાયરલ થતા હોય? અને ચોક્કસપણે કેમ કે ચિંતાજનક બાબત એટલા માટે છે કે કે જે એમના ધર્મના જે યુવા લોકો જે છે એ ગેરમાર્ગે દોરાય છે આના માટે.
મયુરી, હું એક સીધો સિમ્પલ બતાવી દઉં છું કે ધર્મની અંદર ફરક શું છે અને વિશેષતાઓ શું છે. કે સનાતન ધર્મનો કોઈ બી સંત કથા થતી હોય, કીર્તન થતી હોય, તો ત્યારે સામે બેસેલા લોકોને, સમાજને કહેતા હોય કે ભાઈ તમે શાંતિથી જીવો, તમે શાંતિથી કમાઓ, તમે જીવન તમારો આગળ વધાવો, આપ તમે સુખી કેવી રીતે થો, તમારું કલ્યાણ કેવી રીતે થાય, એવી જ બધી રીતે શીખડાવવામાં આવતો હોય છે. જ્યારે તમે એમની જો આવી કાર્યક્રમ પ્રોગ્રામ તમે જોશો ને તો માર કાપ સિવાય કઈ વાત નથી હોતી. મારો કાપો, તમને સ્વર્ગ, તમને જે તમે જે યાદ કરો તમને હુરો મળશે, તમને જન્નત મળશે. અરે પણ તમે આ પૃથ્વીને નરક બનાવીને ક્યાં જન્નત બનાવવા માંગો છો? આજે અહીંયા સ્વર્ગ છે, આને શું કામ તમે નરક બનાવો છો? એટલે શું હકીકતમાં જો જો ધર્મગુરુઓ બેઠા છે, ધર્મગુરુઓ જે શિક્ષણ એવું આપી રહ્યા છે કે તમે બધું જિહાદ જ કરો, તમને સ્વર્ગ મળશે, તમે તમને હુરો મળશે. અરે તમે તમારી બધી જગ્યાએ દૃષ્ટિ ખરાબ ખરાબ છે, તમે બધો ખરાબ જ તમને દેખાય છે. તમે સારી કોઈ વાત કરો કે સમાજને સારો માર્ગદર્શન બતાવો, સમાજને સારે રસ્તે ચલાવો, સમાજનો સેવા કલ્યાણ થાય, માર કાપ સિવાય વાત ન હોય. એટલે માર કાપ સિવાય કઈ વાત થતી નથી તો એને સાંભળવા વાળા સામે શું કરે? પછી એ જ કામ કરે, મારવાનું કાપવાનું. મયુરે ઇસ્લામિક દેશ ઓછામાં ઓછા સાહીઠ થી સત્તાવન દેશો છે, એક બી દેશ કોઈ સંવિધાનથી ચાલતો હોય તો મને બતાવી દે.
જી.
એક બી દેશ સંવિધાનથી નથી ચાલતો, બધા જ આ સરિયાના પોતાને ચાલે છે. કે કદાચ આપણે ભારતના અંદર અમુક વિષય બનતા હોય કે ભાઈ હિન્દુ છે કે ભાજપ વાળા છે કે આરએસએસ વાળા છે કે વીએચપી વાળા છે કે અન્ય સંગઠનો વાળા, ત્યાં માથાકૂટ કરતા હોય છે. ભાઈ સિરિયામાં ક્યાં ભાજપ વાળા પહોંચી ગયા હતા અથવા તો ક્યાં આરએસએસ વાળા પહોંચી ગયા હતા? અન્ય બીજા એવા ઇસ્લામિક દેશોને અંદર મારકાટ થઈ ગઈ, ત્યાં ક્યાં સંઘવાળા પહોંચી ગયા હતા? ભાઈ આ પોતે પોતે વળતા હોય છે. મૂળ જો સંસ્કાર છે, જો જો ધર્મ જો અંદર જો ભણાવવામાં હકીકત જો ભણાવવો જોઈએ એ કઈ ભણાતા નથી, એનો અવળો જ હોય છે, માર કાપ સિવાય કોઈ વાત નથી હતી. એટલે એવા જ સંસ્કારો પછી આગળ આવો જ ચાલે. એટલે આજે આપણે ભારતની અંદર ભારત દેશ સંવિધાનથી ચાલેલું તો એનો મુખ્ય કારણ શું છે? દેશની અંદર હિન્દુ બહુસંખ્યક છે એટલે, અને હિન્દુ કાલે અલ્પસંખ્યક થઈ જાય તો સંવિધાન સંવિધાન કાંઈ નહીં રહે. આ તો હિન્દુ બહુસંખ્યક છે એટલે આ ચાલી રહ્યો છે, સંવિધાન બધા માને છે, નહીં તો કોઈ સંવિધાનને માનવા તૈયાર નથી. મને એક દેશ બતાવો, સત્તાવન થી સાહીઠ દેશ ઇસ્લામિક છે, એક દેશ સંવિધાનથી ચાલતો હોય છે, કોઈ એમાં સરિયા ત્યાં જો કોઈ કોઈ ચીજની ઇજ્જત નહીં, આબરૂ નહીં, મારકાપ સિવાય નહીં, બેન દીકરીની કોઈ ઇજ્જત આબરૂ નહીં, મારકાપ સિવાય કોઈ વાત નહીં. અરે મન લાગે છે ધર્મગુરુ હોય જે આવો લગભગ નેવું ટકા ભણાવતા હોય છે, પછી આગે જે એના ફોલોઅર્સ એ શીખતા હોય છે. મૂળ તકલીફ ક્યાં છે? તકલીફ અહીંયા છે કે ધર્મગુરુઓ છે એ જ સપના ખોટા ખોટા બતાવતા હોય, તમને હુર મળશે ને હા તમને જન્નત મળશે ને, એવા બધા શીખડાવીને આ લોકોને અવળા રસ્તે ચડાવી દેતા હોય અને પછી આ બધા અમુક તો આતંકવાદી બનતા હોય છે. અરે ભાઈ કોકને નિર્દોષ મારવાનો તમે વિચાર તો કરો, લાખો નિર્દોષીઓને મારી નાખતા હોય છે. ક્યારે માણસને શિક્ષણ એવું મેળવે છે, એવું આપે છે, ત્યારે આવો કરતા હોય છે. નહીં તો ઈશ્વરે બનાયા તો ભગવાન મનુષ્ય તો બધા સરખા જ બનાયા છે, એ પણ એ આપણા જેવા છે, મનુષ્ય છે ને આપણે છીએ. આપણે એક કીડી મારવી તો હજાર વાર વિચાર કરીએ કે ભાઈ કીડીને મારીએ કે નહીં, અને એ લોકો હજારો નિર્દોષ જીવોને મારીને માણસોને મારી નાખતા હોય છતાં પણ કોઈ એના અંદર ગિલ્ટી નથી કરતા, કોઈ શંકા નથી કરતા, કોઈ ચીજનો અફસોસ નથી કરતા. કારણ એને શિક્ષણ એવું આપવામાં આવ્યું છે. સંગતનો ફળ હોય સૌથી મોટો જીવનની અંદર કઈ હોય છે એ સંગતનો ફળ છે, તો એને સંગત એ જ મળે છે. મારો કાપો જન્નત મળશે, તો હા હુરો મળશે, ફલાણો મળશે, તમે જિહાદ કરો. અરે ભાઈ આ શું જિહાદ? અરે એને માટે તો જો આ અત્યારે જેહાદી જો ભારતને ચેલેન્જ કરીને રહ્યા છે, ભારતને કોઈ ચેલેન્જ ના કરી શકે, પણ એના મનના અંદર છે અને એના માટે ભારતીય સેના સક્ષમ છે.
જી
ગમે ત્યારે ભારતીય સેના એને ઘરે જઈને એને ઠોકી શકે છે.
બિલકુલ. વિશાલજી, આપ કહેવા માંગો છો?
એટલે એ જે બહત્તર હું મળશે, અરે ભાઈ, અહીં મા બાપે જે મેળવી આપી છે એને જ સાચવ, એનાથી જ તને જન્નત મળશે. એ જ બાળકો આપશે ને એ જ બાળકો તારું, એ બાળકોને સરખું ભણાવ. એને એને મોકલવાના બદલે અહીંયા મદ્રસાઓમાં મોકલવાના બદલે સ્કૂલોમાં મોકલ અને સારું શિક્ષણ આપ, ગણિત શીખવાડ, વિજ્ઞાન શીખવાડ, એન્જિનિયરિંગ શીખવાડ, તો એ કામમાં લાગશે.
ચોક્કસપણે. અને વિશાલજી, આમ આપણે જે રીતે મેં ધર્મગુરુની અગ્રણીઓની જે ભૂમિકા હોય એના વિશે આપણે ચર્ચા કરી, હમણાં દેવનાથ બાપુજીએ જે જવાબ આપ્યો છે. હવે મારે એ સવાલ એક થાય છે વિશાલજી કે ક્યાંક કાશ્મીરની જે પ્રજા છે, એ જે આખો રીજન જે છે, એ જે વિસ્તાર જે છે, ત્યાંની પ્રજાની કોઈક ભૂમિકા હોઈ શકે?
પ્રજાની ભૂમિકા મોટે ભાગે એક્ટિવ હોઈ શકે, કારણ કે આવા આતંકવાદી સંગઠનો અથવા આતંકવાદીઓ છુપા હાથ અને છુપી મદદ વગર કોઈપણ વિસ્તારમાં પનપી શકે કે યોગ્યતાથી આગળ વધી શકે નહીં. એને ત્યાં બેઝ બનાવવા માટે, ત્યાં કોઈ એક્ટિવિટી કરવા માટે લોકલ સપોર્ટ હોવો જ જોઈએ અને લોકલ સપોર્ટ વગર આ શક્ય જ નથી કંઈ પણ થતું હોય. એટલે જ્યારે પણ આવી કંઈ ઘટનાઓ બને છે ત્યારે તમે જુઓ, આતંકવાદીઓની સાથે સાથે એને સપોર્ટ આપનારા લોકલ લોકો પણ પકડાય છે. એટલે જેમ મેં કહ્યું એમ કે આ એક માનસિકતાના લીધે આ બધી તકલીફો ઊભી થઈ છે. તમે એક ઝાડની પાંદડું કાપવાના કે ડાળખું કાપવાના બદલે ઝાડનું થડ નહીં કાપો, જ્યાં સુધી આ માનસિકતાને નેસ્તનાબૂદ નહીં કરો ત્યાં સુધી આ સમસ્યા વારે વારે થોડા થોડા સમયાંતરે ફરી ફરી વિષયાંતરો કરી કરીને ઊભી થતી રહેશે.
બિલકુલ. પરંતુ હવે આ જે મુદ્દો જે છે, આખો આ કાશ્મીરનો મુદ્દો જે છે, સરહદનો જે આખો મુદ્દો છે, આ તો આઝાદીના સમયથી ચાલતો આવે છે અને હજુ સુધી આપણે ધીરે ધીરે એનો ઉકેલ લાવવાનો પ્રયાસ લાવી તો રહ્યા છે, પરંતુ પડકારો જે છે એ ખૂબ જ મોટા છે, કેમ કે ખૂણે ખાંચરે ઘણી બધી મુવમેન્ટ ચાલ્યા કરે છે. અત્યારે જમ્મુ કાશ્મીરની એક મુવમેન્ટ છે અને એનો જ આ જે આતંકવાદીનો આપણે વિડીયો જોયો કે પહેલગામના હુમલામાં પણ એમની ભૂમિકા રહેલી છે, અને ક્યાંક એની જેવા કેટલાય એવા લોકો હશે કે જે હજુ પણ સક્રિય હશે, ક્યાંક કોઈ યોજનાઓ ઘડાઈ રહી હશે, ક્યાંક કોઈ પ્લાન એવો ઘડાઈ રહ્યો હશે. કેટલું સચેત રહેવાની જરૂર છે?
ખૂબ જ સચેત અને સાવચેત રહેવાની જરૂર છે. મારા કરતાં સરકારની એજન્સીઓ છે, રો છે, આઈબી છે, ઇન્ટેલિજન્સ બ્યુરો છે. દેશમાં એક હજાર કાશ્મીર થયેલા છે, બનેલા છે, ખૂણે ખાંચરે પનપી રહ્યા છે. પરંતુ કાશ્મીરનો મુદ્દો જે છે આમાં આપણી સરકારોએ, પાછળની સરકારોએ કાચું કાપેલું છે. જે દ્વિપક્ષીય મુદ્દો છે એને તમારે યુએનમાં લઈ જવાની જરૂર નહોતી. બાય મિસ્ટેક લઈ પણ ગયા તો હજી હમણાં નજીકના જ ભૂતકાળમાં બે માસ પહેલાં પણ આપણી પાસે યોગ્ય તક હતી કે આપણે એને પાછું કાશ્મીરને લઈ શકત. આપણી પાકિસ્તાનની ગરદન આપણા હાથમાં હતી, આપણે એને ત્યાં દબાવીને કંઈક રસ્તો, એને બીજી રીતે પણ પ્રેશરાઇઝ કરીને કોઈક રસ્તો કાઢી શકત, પરંતુ આપણે માત્ર ઠમઠોરી ચાર ધોકા મારીને પાછા આવી ગયા. આ આ વસ્તુનો નિવેડો લાવવા માટે થોડું વધારે પ્રેશર નાખવાની જરૂર હતી.
બિલકુલ, અને હવે જ્યારે આ જે ફૂફાડા મારીને જે નાગ ઊભો હોય એ રીતે આ તમામ એક પછી એક આતંકવાદીઓ વિડીયો જાહેર કરી રહ્યા છે અને અશાંતિ ફેલાવવાનો પ્રયાસ એ વિસ્તારોમાં તો થઈ જ રહ્યો છે, પરંતુ દેશભરમાં હજુ પણ ક્યાંક આપણે સાવચેત રહેવાની જરૂર છે, ક્યાંક હજુ પણ આપણે હિન્દુઓએ વધુ સંગઠિત રહેવાની જરૂર છે.
ચોક્કસથી જરૂર છે. અને ત્યાંની સરકાર, પાકિસ્તાનની સરકારમાં હવે પાવર નથી. એમણે જોઈ લીધું, છમકલું કરીને ફરીને જોઈ લીધું, એમણે એવું લાગ્યું હતું કે ભારત સ્ટ્રાઇક કરશે, પણ સ્ટ્રાઇક કરવાના બદલે ભારતે ફૂલ ફ્લેશથી એક જ સ્ટેપ નીચે કહી શકાય એવું વોર કરી અને એમના અગિયાર એરબેસ પૂરા સાફ કરી નાખ્યા, જેના હિસાબે એમને પારાવાર ખુવારી થઈ, આર્થિક ખુવારી, કે પાકિસ્તાન માટે માણસના જીવની કે એમના મઝહબ માટે જીવની કિંમત નથી, એના માટે એ લોકો માટે આર્થિક કિંમત ખૂબ મહત્ત્વની છે. અને એમની જે આર્થિક નુકસાની થઈ છે એનાથી એ લોકોને ખબર વારે વારે પડી રહી છે. સુડતાલીસથી આજ સુધી નવ્વાણુંમાં પડી, બાસઠમાં પડી, એકોતેરમાં પડી કે ભારત સાથે કન્વેન્શનલ વોરમાં તમે પહોંચી શકાતા પહોંચી શકતા નથી. ત્યારે આવા આવા મદ્રેસાઓમાંથી આવા આતંકવાદીઓ ઊભા કરો, એમને અહીંયા લોકલ સપોર્ટ મળે એવી વ્યવસ્થા ધર્મના નામે લોકોને ચડાવીને ઊભા કરો અને આડકતરી રીતે આવા આપો કે એટલે પ્રેશરાઇઝ કરીને આવા સ્ટેટમેન્ટો આપતા રહો કે કદાચ ભારત કોઈ એવું પગલું ભરે કે ઇન્ટરનેશનલ લેવલ ઉપર ભારતની બદનામી થાય. પરંતુ આ લોકો એ ભૂલી જાય છે કે આ દરમાં ઘૂસેલા ઉંદરો તે એમના દરમાંથી દેડકાની જેમ ડ્રાઉ ડ્રાઉ કરે છે, પરંતુ જેવા એ બહાર નીકળશે કે એને ખબર નથી કયા ખૂણે એના ઉપર બ્રહ્મોસ પડશે.
ચોક્કસપણે. વિશાલજી, વધુ એક સવાલ આપને જ કરવાનો છે, કેમ કે હવે પાકિસ્તાનનું જે એક આંતરિક રાજકારણમાં પણ જે ઉથલપાથલ ચાલી રહી છે એનો પણ ઉલ્લેખ કરવો જરૂરી છે આ મુદ્દા ઉપર, કેમ કે હવે પાકિસ્તાની સેના અને ખાસ કરીને આસિમ મુનીરને જે રીતે સત્તાઓ મળી ગઈ છે તો એના લીધે પણ ક્યાંક આ લોકો જે છે આ રીતે વધુ બેફામ બન્યા છે, વધુ હિંમત આવી ગઈ છે એમની અંદર, એવું કહી શકીએ?
ચોક્કસ કહી શકીએ, કારણ કે પાકિસ્તાનના આતંકવાદી જેટલા સંગઠનો છે, ભારતમાં સક્રિય સંગઠનો છે, મોટે ભાગે પાકિસ્તાન પ્રેરિત છે અને પાકિસ્તાન સમર્થિત છે. એને ફંડ પૂરું પાડે છે આઈએસઆઈ. આઈએસઆઈ પાકિસ્તાનની સેનાનો એક ભાગ છે અને એનો વડો છે આસિમ મુનીર. એટલે જ્યારે જમવામાં મોસાળ ને પીરસનારી માં, એવી વાત છે. એટલે આતંકવાદીઓ એટલે અત્યારે વધારે ઉછળી રહ્યા છે, પરંતુ જેમ મેં કહ્યું એમ હવે એમનો ફરી ઈલાજ થશે અને અગાઉની જૂના સમય કરતાં વધુ કડક અને વધુ અક્ષીર ઈલાજ થશે.
બિલકુલ. દેવનાથ બાપુજી, ખરેખર જે રીતે આખો આખી જે આ ઘટનાઓ જે વારંવાર બનતી હોય છે, વિડીયો જે એમના દ્વારા વિડીયોમાં જે રીતે બોલતા હોય છે, લાલચો જે પ્રકારની ખાસ તો આપતા હોય છે યુવાનોને, આપ શું કહેશો? ખરેખર ત્યાં રહેતી જે પ્રજા છે અને સાથે જ ત્યાં જે હિન્દુઓ વસે છે, ખાસ કરીને જમ્મુમાં વસ્તી વધારે છે હિન્દુઓની, આપ શું કહેવા માંગશો એમને?
ચોક્કસ મયુરી, આ દુનિયાની અંદર પૂજા કોઈ થતી હોય તો શક્તિની પૂજા થતી હોય છે, અને શક્તિ એટલે આપણે હિન્દુ સંગઠિત થઈશું એ જ આપણી શક્તિ છે. એટલે સાથે સાથે આ તકે હું કહેવા માંગુ છું, હિન્દુ સંગઠિત રહેવો જરૂરી છે. આતંકવાદીઓ લડવા માટે ભારતીય સેના છે, ભારત સરકાર છે, સક્ષમ એ બધો જ સક્ષમ છે, એજન્સીઓ બધો છે. સાથે સાથે આપણી જો સતર્કતા છે એ પણ જરૂરી છે, સંગઠિત રહેવું એ પણ જરૂર છે. તો જ્યાં પણ આપણે રહીએ છીએ, આપણો જ્યાં કાશ્મીર રહેતા હો કે પંજાબમાં રહેતા હો કે હિમાચલ રહેતા, જ્યાં પણ રહેતા હો ત્યાં, કેમ કે આપણે જ્યારે જ્યાં સુધી સંગઠિત નહીં હોય તો ત્યાં સુધી આપણે દુશ્મન એના આપણા અંદર લાભ લઈ જવાનો છે. તો આપણે સંગઠિત થવો જરૂરી છે. એટલે જ્યાં પણ રહે છે એને સંગઠિત થવો જરૂરી છે. હિન્દુ અગર સંગઠિત થઈ જશે તો આતંકવાદીઓનો હું ચોક્કસપણે કરું ભારતની અંદર બિલકુલ નાબૂદ થઈ જશે. અને આપણે અત્યારે છેલ્લા પંદર પંદર વીસ વર્ષથી આપણે પંદર વર્ષથી જોઈ રહ્યા છીએ કેમ કે આતંકવાદની કેવી કેવી રીતે જડ કપાઈ રહી છે. આપણે જોયા કે કાશ્મીર અંદર રોજ રોજ પથ્થરબાજી થતી હતી, એ પથ્થરબાજી બધા જ ગાયબ થઈ ગયા. રોજની રોજ કાશ્મીર અંદર મોટી મોટી ઘટનાઓ થતી હતી. કાશ્મીર તો છોડો, ભારતને અન્ય દેશોમાં છે, મુંબઈ છે કે દિલ્હી છે કે gujarat છે કે ઉત્તર પ્રદેશ છે કે અન્ય પણ રાજ્યોના અંદર રોજે રોજ જો આતંકવાદીઓ બમ ફોડતા હતા એ બિલકુલ બંધ થઈ ગઈ છે. એનું કારણ શું? આપણે થોડા સંગઠિત, સરકાર તો સક્ષમ જ છે. તો આપણે જે આગળ વધી રહ્યા છે ને આતંકવાદીઓનો જો સફાયો થઈ સફાયો થઈ રહ્યો છે એ ચોક્કસપણે બિલકુલ નાબૂદ થઈ જશે. પાકિસ્તાનનો પોતાનો અસ્તિત્વ ખતમ થઈ જશે એક દિવસ, જોજો તમે. પાકિસ્તાન છે, પાકિસ્તાનનો આતંકવાદીઓનો તો અસ્તિત્વ ખતમ થવાનું છે, સાથે સાથે પાકિસ્તાનનો પોતાનો પણ અસ્તિત્વ ખતમ થઈ જવાનો છે. એટલે આપણે જે એક નાગરિક તરીકે આપણે સંગઠિત રહેવો જરૂરી છે.
ચોક્કસ. વિશાલજી, આપ કહેવા માંગો છો?
હિન્દુ પ્રાંતવાદમાં વહેંચાયેલો છે, ભાષાવાદમાં વહેંચાયેલો છે, જાતિવાદમાં વહેંચાયેલો છે, જ્યાં ઊંચ નીચમાં પણ વહેંચાયેલો છે. જ્યારે હિન્દુ સંગઠિત થઈ જશે ત્યારે આતંકવાદ આપોઆપ ભારતની ધરતી ઉપરથી તો નાબૂદ થઈ જ જશે.
બિલકુલ વિશાલજી, પણ પછી જો આપ એવું કહી રહ્યા છો કે આપણે પણ ક્યાંક જાતિ જ્ઞાતિ જાતિના વાડાબંધીમાં ક્યાંક આપણે પણ અટવાયેલા છીએ, તો આખરે પછી આ ક્યાંથી આવી રહ્યું છે અને શા માટે અત્યારે આધુનિકતાને પણ આપણે અપનાવીને પણ શા માટે જ્ઞાતિ જાતિમાંથી મોહમાંથી એ બહાર નથી નીકળી શકતા?
આપનો સવાલ ખૂબ સરસ છે. હું આપને જણાવવા માંગીશ કે વર્ણ વ્યવસ્થાના નામે અથવા મનુવાદના નામે જે માછલા ધોવામાં આવે છે એમાં વર્ણ વ્યવસ્થાનો ઉલ્લેખ છે, એમાં જાતિવાદનો ઉલ્લેખ નથી. અને વર્ણ વ્યવસ્થા છે કર્મ આધારિત છે, પરંતુ અંગ્રેજોએ સૌ સર્વપ્રથમ આનો ફાયદો ઉપાડ્યો તો અંગ્રેજોએ આનું ખોટું અર્થઘટન કરી અને એ પહેલાં અંગ્રેજો અઢારમી અઢારમી અઢારસો વીસ અઢારસો ત્રીસ સુધી તો ભારતમાં પંદર લાખ ગુરુ એટલે પંદર લાખ વિદ્યાર્થી પંદર લાખ વિદ્યાર્થીઓ ગુરુકુલોમાં એવરી દર વર્ષે ભણતા હતા અને એમાંના સિત્તેર ટકાથી વધારે ક્ષુદ્ર અને વૈશ્ય કક્ષાના વર્ગના વર્ણના બાળકો હતા. તો ભણતર નહોતું અથવા અન્યાય હતો એવું ઠસાવવામાં, પ્રતિપાદિત કરવામાં અંગ્રેજો તરફથી આવ્યું છે. અને પછી એ ફાળને મોટી કરવાનો પ્રયત્ન આપણા રાજકારણીઓએ અને રાજકીય પક્ષોએ ભારતને ઓર એ ફાળને મોટી કરીને અને વર્ણ વ્યવસ્થાને જાતિવાદમાં વેચી દીધી, માટે આપણે વેચાયેલા છીએ. પરંતુ જેમ સંઘ છે, સેવા ભારતી છે, આવી ઘણી બધી સંસ્થાઓ છે, હિન્દુ યુવા વાહિની છે, વિશ્વ હિન્દુ પરિષદ છે, આ બધી સંસ્થાઓ આ ખાડને અને પૂરવા માટે, ખાઈને પૂરવા માટે અથકપણે પ્રયત્નો કરી રહી છે. અને સામાજિક લેવલે દરેકે દરેક વ્યક્તિએ પર્સનલ લેવલે આ પ્રયત્નો કરવા જોઈએ. જેમ મેં કહ્યું કે જો ભારત, જો હિન્દુ એક થશે, સનાતન એક થશે, તો ભારત અને ભારતની આસપાસ ક્યાંય પણ આતંકવાદને છુપાવવા માટે કોઈ ઠેકાણું નહીં રહે.
બિલકુલ, આ ચર્ચા હવે અંત તરફ છે. આ બંનેની હું છેલ્લી પ્રતિક્રિયા આ મુદ્દે લેવા માંગુ છું. પહેલા યોગી દેવનાથ બાપુજી, આપ જણાવશો
તો મયુરી, શું છે?
આપની છેલ્લી પ્રતિક્રિયા હવે આ મુદ્દા ઉપર. ચર્ચા આપણી અંત તરફ છે, તો આપ છેલ્લે એન્ડ કોમેન્ટમાં શું કહેવા માંગશો?
મયુરી, ચોક્કસ છેલ્લે એ જ કહેવા માંગીશ, હિન્દુ સંગઠિત રહે ને આપણી આપણી સેનાઓ તાકતવર છે, આપણો દેશ તાકતવર છે, દેશ દુનિયાની અંદર આગળ વધી રહ્યો છે, ભારતની તાકાત વધી રહી છે. ખાલી ફક્ત એટલો જ છે કે આપણે સંગઠિત રહેવાનું. ભારતની શક્તિ વધી રહી છે, ભારત આગળ વધી રહ્યો છે, ખાલી આપણી જો શક્તિ છે, સનાતનીઓની જો શક્તિ છે, એ એકત્રિત થઈને સંગઠિત થઈને આગળ વધે. અને આતંકવાદીઓ આવા શું યાદ હવે ભૂખ મરતા બધા બેઠા બેઠા ત્યાંથી બધા બોલે છે. આગળ ઘણો આતંકવાદીઓ પાસે કઈ વધ્યો નથી, એટલે ઘણો બીવાની કઈ જરૂરત નથી, પણ સાથે સાથે એટલો છે કે આપણે સતર્ક રહી અને સંગઠિત રહેવો જરૂરી છે.
બિલકુલ, વિશાલજી.
હિન્દુએ સંગઠિત રહેવું જોઈએ, સાથે સાથે દેશવાસીઓએ સતર્ક પણ રહેવું જોઈએ. ક્યાં પણ ક્યાંય પણ તમને કોઈ અઘટિત ઘટના ઘટતી બનતી દેખાય અથવા તો કોઈક શંકાસ્પદ વસ્તુ અથવા શંકાસ્પદ વ્યક્તિઓ દેખાય કે જે તમારા વિસ્તારના નથી અને નવા નવા લોકો અચાનકથી આવે જાય છે, તો સરકારને, પોલીસને જાણ કરો, સતર્ક રહો. તો દેશનું આવા આતંકવાદીઓ કોઈ નહીં બગાડી શકે, કશું નહીં બગાડી શકે. અને જો આ લોકો ગુફામાંથી બહાર આવશે તો બ્રહ્મોસ છે જ એમની ઉપર પડવા માટે પડેલી છે અને એની બીકે જ આ લોકો ગુફામાં સંતાઈ રહ્યા છે.
ચોક્કસ, આ બંનેનો આ ચર્ચામાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. તો બસ આતંકીઓનો ખાત્મો બોલાવવા માટે હિન્દુ સેના તો છે, પરંતુ ભારતની જે આર્મી જે છે એ પણ સતત તૈયાર છે અને આવા કોઈ પણ આતંકવાદીનો કોઈ પણ વિડીયો અને ગમે એટલી ગંભીર હિલચાલ કેમ ન હોય, ગમે એટલો મોટો પડકાર આપણા દેશ સામે કેમ ન હોય, પણ એનો મુકાબલો કરવા માટે એક એક હિન્દુ સક્ષમ છે. બસ એ એ જ સંદેશ સાથે અત્યારે આ ચર્ચાનો અંત લાવીએ છીએ. આપ જોતા રહો newscapital. નમસ્કાર.